ભારત દેશના સીમાડાઓનું રક્ષણ કરનાર અને કુબડા ગામના રહીશ, સમગ્ર ધારી તાલુકાનું ગૌરવ એવા ભારતીય લશ્કર જવાન રોહિતભાઈ રાઠોડ વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમનું સ્વાગત કરાયું. પોતાના વતન, પોતાની જન્મભૂમિ ખાતે પોતાના પરિવાર સાથે આજે પધારી રહેલ છે, ત્યારે સમગ્ર ધારી તાલુકામાં નીરો ઉત્સાહ જોવા મળ્યો છે. નિવૃત્ત લશ્કરના જવાનને આવકારવા માટે લોકો એકઠા થયા હતા. રોહિતભાઈ રાઠોડનું દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રાઠોડ પરિવાર અને કુબડા ગામના ગૌરવશાળી નવયુવાને ભારતીય લશ્કરમાં 17 વર્ષ આપેલ છે અને ભારતના સીમાડાઓની રક્ષા કરી છે. તેમના આગમનને આવકારવા માટે લોકો ઉપસ્થિત રહ્યા. સંવિધાનના ઘડવૈયા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે તેઓ આવી પહોંચ્યા હતા. બાબા સાહેબની પ્રતિમાને હાર તોરા કર્યા. જય ભીમના નાદ સાથે તેઓ કુબડા રવાના થયા હતા. કુબડા ગામના લોકોએ પણ તેમને આવકારી સન્માનિત કર્યા. આજ રોજ આ પ્રસંગે એક સમાજના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં હેમંતભાઈ ચૌહાણ, માયાભાઈ આહિર, હરીશભાઈ શ્રીમાળી સહિતના નામી અનામી કલાકાર કુબાડા ખાતે પધારી રહેલા છે. ત્યારે સાધુ સંતો પણ આશીર્વાદ માટે આવ્યા હતા. સમસ્ત ધારી તાલુકાના લોકોનું ભાવભીનું નિમંત્રણ આપવામાં આવ્યું હતું.
આજે કુબડા ગામે અમારા કુબડા ગામના રાઠોડ પરિવારના સપૂત, જે આર્મીમાંથી નિવૃત્ત થઈ 17 વર્ષની નોકરી કરીને નિવૃત્ત થયા અને કુબડા ગામે પધારી રહ્યા છે, એમનું હર્ષોલ્લાસ સાથે સમગ્ર ગામ અને ધારી તાલુકાની જનતાએ એમનું સ્વાગત કર્યું છે. કુબડાની અંદર પણ ખૂબ મોટો પ્રોગ્રામ છે, ડાયરો છે, એમનું સન્માનનો કાર્યક્રમ છે. રાજકીય મહાનુભાવો, સામાજિક અગ્રણીઓ, સંતો મહંતો પધારવાના છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આદર્શોને ધ્યાનમાં રાખીને ભાઈ રોહિત રાઠોડે અમારા ગામનું ગૌરવ વધાર્યું છે, દેશની સેવા કરી અને તમામ લોકોને એક રાહ ચીંધ્યો છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે એમનો નિવૃત્તિનો સમય હજી પણ દેશભક્તિ માટે એ વિતાવે એવી એમને શુભેચ્છા પાઠવું છું.
સંજય વાળાનો રિપોર્ટ, S9 news, ધારી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.